આખો બનાવમાં પેશન્ટ ચાર દિવસથી ત્યાં બીમાર હતો કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હતી નહીં એ લોકો એક સારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ એક નાનકડા એક ક્લિનિકમાં આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચલાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે અને ચાર દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પાર્ટી પેરેન્ટ્સને કાલે બપોર ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ અડધી કલાકની અંદર એ લોકોનું કેવું એમ હતું તમે એમડી પાસે જાઓ અથવા રાજકોટ લઈ જાઓ તો સારામાં સારા ડોક્ટર પાસે ભાઈ ને જયારે ત્યાંથી એ લોકો એ માં આવ્યું કે ભાઈ આમની તબિયત બગડી છે એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલ વાળા એ તાત્કાલિક સ્કૂલ હોસ્પિટલ લઈ ગયા ક્લિનિકે જે ચુલ હોસ્પિટલ હતું બી નહીં એક ખાલી ક્લિનિક હતું શ્રદ્ધા ક્લિનિક એ ક્લિનિક પાસે જે ગયા ત્યાંની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે રિપોર્ટ કઈ નથી એક જાતનો પછી પેશન્ટને ડાયરેક્ટ પાછો હોસ્ટેલ લઈ ગયા હોસ્ટેલથી એના પેરેન્ટ્સ માર્યા રાઠીના જે છે એને ત્યાં ફોન ગયો કે આવી રીતે તમારા

એટલે ભાઈ ને હોસ્ટેલે ગયા ગેટ પાસ બનાવ્યો ત્યાંથી રજા આપી રજા આપ્યા પછી પેશન્ટ એટલે કે મારા ભાઈની તબિયત એટલી ખરાબ હતી ને કે માન મારા લોકોએ ઘરે પહોંચાડ્યો ઘરે પહોંચાડ્યા પછી એને પૂછ્યું કે ભાઈ તને કઈ રીતે શું હતું તો એને એવું કીધેલું છે કે ભાઈ મને ચાર દિવસથી તબિયત ખરાબ છે ચાર દિવસથી તબિયત મારી ખરાબ છે અને પ્લસ બીજા નંબર મેં ભાઈ ભાઈએ કીધું કે હું છેલ્લા કેટલા દિવસથી જઈ એટલે ભાઈએ કીધું કે તું જમ્યો નથી તો કે હું છેલ્લા કાલે પરમ એટલે કે પરમ દિવસ બપોરે દાળ ભાત ખાતા હતા એ પછી મેં કોઈ પણ જાતનું કંઈક ખાધું નથી અને મને પેટમાં દુખે છે મેં વાત બી કરેલી છે એટલે એના પછી એ લોકોએ ઘરે લઈ આવ્યા ઘરે આવ્યા પછી એ દવા આપેલી હતી અમુક જયમાં પહેલાં હતી અમુક જયમાં પછી દવા હતી જયમાં પહેલાંની દવા લીધી પછી એને ડૉક્ટરે કીધું કે દાળ ભાત ખાવાના છે એટલે દાળ ભાત ખાધા બેને બનાવેલા દાળ ભાતની બે ચમચી ખાધી બે ચમચી ખાધા પછી ભાઈ આરામ કરવા માટે લાંબા થયા કદાચ રિકવરી આવે તો તો આરામ કરવા માટે લાંબા થયા એટલી વારમાં દસ મિનિટમાં પાછી તબિયત બગડી એટલે દસ મિનિટ ઘરે રોકાણ અને તાત્કાલિક પાછા દવા ખાને કયા દવા કે જે લોકોએ ધોળકિયા સ્કૂલ વાળા જે શ્રદ્ધા ક્લિનિકમાં સર્વિસ ટ્રીટમેન્ટ કરાવી હતી એ ટ્રીટમેન્ટની અધૂરી હતી શું કરાવી હતી એ લોકોને જ ખબર છે એટલે તાત્કાલિક અમે લોકો સીધા ત્યાં લઈ ગયા અમે લોકો આ શ્રદ્ધા ક્લિનિકમાં તો શ્રદ્ધા ક્લિનિકમાંથી જવાબ એવો આપવામાં આવ્યો કે આજે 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 રવિવાર છે એટલે કોઈ પણ ડોક્ટર આજે અવેલેબલ છે નહીં એટલે શ્રદ્ધા ક્લિનિકની બાજુ નારકું મેડિકલ છે શ્રદ્ધા મેડિકલ એ શ્રદ્ધા મેડિકલ વાળા ભાઈએ એમ કીધું છે કે આજે ડૉક્ટર અત્યારે અવેલેબલ નથી એટલે ભાઈ એના હાથમાંથી ફોન જતી લીધો અને એને કીધું ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે પેશન્ટના મોઢામાંથી પેન નીકળવા માંડ્યા હતા ઉલટી થવા માંડી હતી એના કપડાં આજની તકે હજી એના કપડા ઉલટી વાળા છે એટલે તાત્કાલિક ડોક્ટરે કીધું એક કામ કરો તમે એને એનો પીડાવી દો અને એક નાનકડી દવા છો દવા લખી દો હું આજે એક અવેલેબલ નથી કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું એનો મતલબ એમ કે એના માટે રવિવારનો હોલીડે એના માટે હતો પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નથી એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા ત્યાંથી તો કોઈ બહારથી જ ના પડતી હતી કે ડોક્ટર અવેબલ નથી એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ એટલે એના પછી એક આપણે ગોંડાની પ્રખ્યાત હોસ્પિટલ છે મેડિકલ હોસ્પિટલ મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને ત્યાંનું બધું કરાવ્યું ઉપર ઇમરજન્સી એડમિટ કર્યા ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ આમને તમે કે સિવિલમાં શિફ્ટ કરી દો